બાબા સાહેબ ડૉક્ટર બી આર આંબેડકરના પરિનિર્વાણ દિને કોંગ્રેસ પાર્ટી દ્વારા રાજ્યવ્યાપી નશા મુક્તિ જાગૃતિ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. સમાજમાં વધી રહેલા દારૂ અને ડ્રગ્સના દૂષણ સામે આ અભિયાનને ખાસ મહત્વ આપવામાં આવ્યું. વિધાનસભ્ય શ્રી જીગ્નેશભાઈ મેવાણી સાહેબે કહ્યું કે નશો માત્ર વ્યક્તિને નહીં, આખા પરિવાર અને સમાજને બરબાદ કરે છે. બાબા સાહેબના વિચારો મુજબ શિક્ષિત અને જાગૃત સમાજ ઊભો કરવો એ આપણું કર્તવ્ય છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ગામોમાં મુલાકાત, પોસ્ટર અભિયાન તથા યુવાનો માટે જાગૃતિ સત્ર યોજાયા. અભિયાનનો હેતુ યુવાનોને નશા છોડી વિકાસ, રોજગાર અને શિક્ષણ તરફ પ્રેરિત કરવાનો છે.
એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે અને આ ક્રાંતિમાં જો તમે બધા જ યથાશક્તિ પોતાનું યોગદાન આપશો તો તમારા નામનો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. ઇતિહાસ. સત્તાનો ઘમંડ એ ગાંધીનગરમાં બેઠેલા અને દિલ્હીમાં બેઠેલા માણસોને બહુ જ છે, પણ કબીર સાહેબે કીધું છે કે બડા હુઆ તો ક્યાં હુઆ, જૈસે પેડ ખજૂર, પંથી કો છાયા નહીં, ફલ લાગે અતિ દૂર. ફક્ત સીટો નહીં, દિલ જીતવાનું કામ કરો મિસ્ટર સંઘવી, તો કદાચ તમારું બી કોઈ સારું બોલશે. આ થરાદની જનતા, વાવ સુઈગામનો આપણો પંથક, આ ધરતીને હું પ્રણામ અને વંદન કરું છું. એટલા માટે નહીં કે મારા સમર્થનમાં રેલી કરી, એટલા માટે પ્રણામ અને વંદન કરું છું કે આ ધરતીએ દારૂ અને ડ્રગ્સની સામે આખા ગુજરાતને રાહ ચીંધ્યો છે, આખા ગુજરાતને રાહ ચીંધ્યો છે. પૈસાના જોરે, સત્તાના જોરે, કાન પટ્ટી ઉપર બંદૂક મૂકી પોલીસના સામાન્ય પરિવારજનો, એ લોકો પણ કોઈ ખેડૂતના દીકરા છે, કોઈ કરોડપતિ બાપના દીકરા દીકરીઓ નથી. આપણા ગુજરાતના P S I, P I, constable, head constable, A S I, લોકરક્ષક ભાઈ બહેનો એ આપણા જેવા સામાન્ય પરિવારમાંથી આવે છે, કોઈક સામાન્ય ક્ષત્રિય સમાજમાંથી છે, કોઈ દેવી પૂજક, રાવળ, કોળી, ઠાકોર, દલિત, આદિવાસી, આ વંચિત સમુદાયોમાંથી આવે છે. આઈપીએસ અધિકારીઓ જે છે એ કરોડપતિ બાપના દીકરા હશે, પણ પોલીસના સામાન્ય કર્મચારીઓ નથી, અને એટલે એ અમારા ભાઈ છે. એ પણ થરાદમાં કહેવા માટે આવ્યો છું.
કહું છું કે મારી સાથે એક તાકાતથી નારો લડાવશો? હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. અને બીજી વાત હું કહીશ કે જે મંત્રી ડ્રગ્સના ધંધામાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય. શું કહેવાય એને? શું કહેવાય? ગુજરાતનો ગદ્દાર. શું કહેવાય? બે હાથ ઊંચા કરીને બોલો, જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય, જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય, જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય, આવા ગદ્દારો સામેની લડાઈ છે. આ આંધી, આ આંદોલન, આ મુહિમ એ કોઈ પણ સંજોગોમાં રોકાવાના નથી. થરાદની પોલીસને વિનંતી કરું છું કે મેડિકલ સ્ટોરમાં જે સિરપ વેચાય છે, બીજા કેફી પદાર્થો વેચાય છે, આજે સાંજથી જ બંધ કરાવી દો. હવે સભા નહીં કરું, હવે અચાનક રેડ પાડીશ. અને હું તમને કહેવા માંગુ છું, પછી તમને વધારે ચતરશે. તમે પણ પોલીસના મિત્રો અમારા ભાઈઓ છો, અમારા પરિવારના છો, તમારું પૂરું સન્માન કરવા માંગુ છું, તમારી રિસ્પેક્ટ જાળવીશ, પણ ગોરખ ધંધા કરશો અને એવું ના સમજતા કે હમણાં મામલો ટાઈટ છે ત્યાં સુધી બંધ.